હા, લે લે, આવી જા લે. આ મિત્રો, આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા. મિત્રો, તમે જોઈ શકો છો આપણા વરરાજાનો પોપટ થઈ ગયો છે. હાલો, તો સમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે છે ને આજે જાનનો દિવસ છે. આપણે છે ને જામનગર જાન લઈને જવાનો છે મુકેશભાઈને, એ તો તમને ખ્યાલ જ હશે. પાર્ટ ટુ આપણે બનાવવાનો છે આજે. અને અત્યારે છે ને મામેરો ભરાશે છે ને, હું ઘરેથી આવ્યો છું, આટલી વાર થઈ છે. જો ઢોલ લઈને બધા જાય છે અંદર, હમણાં મામેરો ભરાય ને એ તમને બતાવું. હાલો, બન્યા રહ્યો તમે આપણે વીડિયો.
તો મામાનો મામેરો છે ને આંગણે પહોંચી આવ્યો છે, ભાણેજના આંગણે તમે જોઈ શકો છો. આવી ગયો છે મામેરો અને શું શું છે એ બધું તમને બતાવું વિડીયો.
સરખો જરા ગોઠવી રાખો તો વ્યવસ્થિત. આડાવરા કરો વ્યવસ્થિત, બસ અહીં.
મામેરો ને બધું છે ને પૂરું થઈ ગયું છે ને અત્યારે છે ને આપણે જાન નીકળવાની છે. બધા મહેમાન આવી ગયા છે. જો બધા છે ને સાફા બાફા વળાય છે. જો મોટા ભાઈ છે ને સાફો વાળે છે, એ સૂર્યા મામા વારે છે સાફો તા. હાલો તો તમે છે ને બન્યા રહ્યો વિડીયોમાં, હજી તમને છે ને મહેમાન બતાવો. મામા થઈ ગયા ને તૈયાર?
ઓ કમ્પ્લીટ.
આ દાદા આવ્યા જો અમારા.
અબો કતી હે?
અબો ખબર ના રેડિયા.
એ તો હોલે હતો, હોલે તો આવ્યો.
હમ બધા બારે છે, ઉભા રહ્યો હું તમને બતાવું.
આ હોલે તો આવ્યો કને કામ.
આપણે વરરાજા તૈયાર થઈ ગયા ને એ બતાવી દઉં તમને. હાલો બન્યા રહેજો તમે આપણા વ્લોગ. તો મિત્રો જો આપણે છે ને સમાજવાડીએથી છે ને જાન લઈને નીકળી ગયા છે. અત્યારે તો છે ને અમે અડધે રસ્તે પહોંચી ગયા છે, જામનગર બાયપાસ ત્યાં પહોંચી ગયા છે. અહીંયા છે ને ગાડીને બધું છે ને શણગાર કરતા હતા, ગાડીઓને બધું છે ને શણગારવા માટે છે ને ત્યાં ઊભી રાખી. વરરાજાને ગાડી શણગારવાની હોય ને એ અહીં રે જો શણગારતા હતા બધા ગાડી. કેમ છો મુકેશભાઈ? મુકેશભાઈને ફૂલ જલસો છે અત્યારે. હાલો બન્યા રહ્યો તમે વિડીયોમાં, આપણે છે ને જામનગર જઈને મળીએ. હાલો તો મિત્રો જો આપણે છે ને જામનગરમાં પહોંચી ગયા છે અને જાન છે ને જો આખી આવી ગઈ છે. આમ ડીજે વાળા ભાઈ નથી આવ્યા તોય કાંઈ વાંધો નહીં, ડીજે વાળા ભાઈને છે ને ફોન કરી દીધો છે, આવે છે હમણાં, આવે ને એટલે આપણે જોરદાર રમતા રમતા જાશું ભાભીને લેવા માટે. અને તમે બન્યા રહ્યો, તમને ફૂલ જલસો આવશે વ્લોગ.
અત્યારે આપણે છે ને જામનગરની ગલીઓમાં છે ને પહોંચી આવ્યા છે. મોટો ફરિયો કરીને અહીંયા છે ને એરિયાનું નામ છે, ત્યાં આપણે છે ને ભાભીને લેવા માટે આવી ગયા છે. મુકેશભાઈને આપણે ભાભીને લેવા માટે આવી ગયા છે. અને આ ફરિયાની છે ને મોટામાં મોટી અને આ એરિયાની છે ને સારી વાત કરું ને તમને, હાલો તમને લઈ લો. હાલો ભાઈ, જો આ મારા મોટા ભાઈ છે ને છે ને વિડીયોમાં આવતું ને એટલે મને સ્પેશિયલ કીધું તું વિડીયોમાં લેજો મને, એટલે આપણે છે ને વિડીયોમાં લઈ લીધો. કંઈ કેવું છે તમારે? હવે તો તમને બીજા નંબરની વાત કરું તો જો આ એરિયામાં આપણે પહેલે આવ્યા ને અમે સૌથી મેન સારી વસ્તુ કહું ને, મને સૌથી વધારે વસ્તુ ગમી હોય તો અમારા છે ને ધર્મગુરુ શ્રી પૂજ્ય ધણી માતંગ દેવનો જ આપણે છે ને અહીંયા ફોટો લગાડ્યો, એ મને સૌથી છે ને વધારે એ વસ્તુ ગમી. અને બીજા નંબરની તમને વાત કરું ને તો જો અત્યારે છે ને જમણવાર છે ને આપણે આવીને પહેલે જમી લીધું છે. જો અત્યારે છે ને બધાય જમે છે એ તમને હું બતાવી દઉં. આપણે વરરાજાએ જમે છે એ તમને બતાવી દઉં. જો આ લોકો બધા પીરસે છે,
આ કાઉન્ટર વયર જાય હતું.
એનું બધી જમે છે. હાલો તો તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં, આગળ આગળ શું થાય છે આપણે બધું જોશું. બન્યા રહેજો આપણા વિડીયોમાં. અને જે કોઈ લોકો નવા આવ્યા હોય એ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. તમારા ભાઈનો જ ચેનલ છે. લઈ લેજો આગળ.
તો મિત્રો, મેરેજ પછીનો દિવસ અત્યારે છે ને બીજો ઉગી ગયો છે અને આપણા મુકેશભાઈના છે ને લગ્ન થઈ ગયા છે. તો બધાય છે ને કોંગ્રેચ્યુલેશન છે ને કરી નાખજો, મુકેશભાઈને કરજો. હાલો, એટલે આપણે છે ને કોમેન્ટમાં લખી નાખજો છે ને બધા એમ મુકેશભાઈને છે ને જલસો આવી જાવો છે, આમ કોમેન્ટ આખું ભરી નાખજો. તો મિત્રો, તમને છે ને વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. અને મિત્રો, વિડીયો કેવો લાગ્યો છે એ જરા કોમેન્ટમાં મને કહેતા જાજો. અને મિત્રો, આ છે ને વિડીયોમાં આપણે જે છેલ્લે છે ને લગ્ન પછીના જે સીન લેવાના હતા ને એમાં એવું થયું, ત્યાં રમ્યા હતા ને તમે વિડીયોમાં તો જોયું હશે, ત્યાં અમે છે ને ઓલા નાચતા ગાતા ગયા હતા ને એમાં છે ને બહુ થાકી ગયા હતા, હજી મારા પગ દુખે છે. એટલે મિત્રો છે ને ઓલા બીજા વધારે ઓલા નથી લીધા, લગ્ન પછીના છે ને શૂટ નહોતું કર્યું, થાકી ગયા હતા એટલે. હાલો તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણે મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. અને ક્યાંથી છો એ જરાક મને કોમેન્ટમાં કહી દેજો. હાલો, બાય.